લોક સમર્પણ ટ્રસ્ટ સંચાલિત લોક સમર્પણ રક્તદાન કેન્દ્ર દ્વારા સમર્પણ રજત જયંતિ મહોત્સવનું ભવ્ય આયોજન કરાઈ રહ્યું છે, જેમાં રાજ્યપાલ ખાસ ઉપસ્થિત રહેનાર હોવાનું પણ જણાવાયું હતું. જેની આજે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા પચીસ વર્ષથી સુરત શહેર સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં રક્તદાનની સેવાકીય પ્રવૃત્તિ કરી રહેલા લોક સમર્પણ રક્તદાન કેન્દ્ર સુરત તેની સ્થાપનાનું રજત જયંતિ વર્ષ દસમી જુલાઈ બે હજાર બાવીસના રોજ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની અધ્યક્ષતામાં મહોત્સવ રૂપે મનાવનાર છે. આ રજત જયંતિ મહોત્સવ પર રક્તદાતાઓ અને રક્તદાન શિબિરોનું પણ આયોજન કરાશે અને સંસ્થાઓને સહાય પ્રદાન કરવા માટે સહયોગી સંસ્થાઓનું વિશેષ અભિવાદન કરી આભાર પ્રગટ કરાશે. આ પ્રસંગે ટેક્સટાઇલ ઉદ્યોગના અગ્રણી ઉદ્યોગપતિઓ તેમજ સમાજસેવક હંસરાજ ગોંડલિયા, શિક્ષણ ક્ષેત્રમાં વિશેષ પ્રદાન કરનારા વલ્લભભાઈ સવાણી, યુવા ઉદ્યોગકાર રાકેશ દુધાત, સામાજિક ક્રાંતિના પ્રણેતા અને સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજના પ્રમુખ કાનજીભાઈ ભાલાળા સહિતના અગ્રણી ઉપસ્થિત રહેવા પામશે. આ બાબતની પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપવામાં આવી હતી.
લોક સમર્પણ રક્તદાન કેન્દ્ર, વરાછા રોડ, સુરત. હું હરિ કથિરિયા આપ સર્વને જણાવું છું કે લોક સમર્પણ રક્તદાન કેન્દ્રના છવ્વીસ વર્ષ પૂર્ણ થયા છે, પરંતુ કોરોના કાળને હિસાબે આપણે રજત જયંતિ મહોત્સવ ઉજવી ન શક્યા હતા. તો એ હવે સમર્પણ રજત જયંતિ મહોત્સવ નામનો એક ઉત્સવ રાખીને તારીખ દસ સાત બે હજાર બાવીસ સાંજે પાંચ કલાકે રવિવારના રોજ આદરણીય ગુજરાત રાજ્યના રાજ્યપાલના હસ્તે બધા એનું રક્તદાતાઓનું, કેમ્પ કરતી સંસ્થાઓનું અને એસડીપી જે લોકો આપે છે તે લોકોનું સન્માન સમારોહનું એક આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં સુરત શહેરના જે પણ સેવાભાવી સંસ્થાઓ છે, રક્તદાતાઓ છે કે રક્તદાન કરતી સંસ્થાઓ છે, બધાએ આવવાનું હું આહવાન કરું છું. અને લોક સમર્પણ રક્તદાન કેન્દ્રના પચીસ વર્ષમાં આપ સર્વ સુરતીઓએ જે સાથ અને સહકાર આપ્યો છે તે બદલ આપનો આભાર પણ વ્યક્ત કરું છું અને અભિનંદન પણ આપું છું. કારણ કે સુરત શહેર એક જ એવું શહેર છે કે જે પણ સંકલ્પ કરે એ અહીંયા પૂરો થાય છે. એ આપણે બધાએ સાથે મળીને સિદ્ધ કર્યું છે. ફરી ફરીને રક્તદાતાઓને, રક્તદાન કરતી સંસ્થાઓને બિરદાવી વિરમું છું અને આ કાર્યક્રમમાં આપ સર્વ ઉપસ્થિત રહો એવું આમંત્રણ પાઠવું છું. જય હિન્દ.
વધુમાં ઓગણીસો છન્નુંના વર્ષમાં સ્થપાયેલી લોક સમર્પણ ટ્રસ્ટ સંચાલિત લોક સમર્પણ રક્તદાન કેન્દ્ર દ્વારા અત્યાર સુધી પ્રતિ વર્ષ પાંત્રીસ હજાર રક્ત યુનિટ જરૂરિયાતમંદ દર્દીઓને અપાયું છે. સંસ્થા આધુનિક મશીનરી સાથે ટેકનિકલ સેવા અને સો ટકા સુરક્ષિત રક્ત આપવા પ્રતિબદ્ધ છે. વર્ષ બે હજાર એકવીસમાં રક્તદાનની પ્રવૃત્તિને પચીસ વર્ષ પૂરા થઈ ગયા હતા, પરંતુ કોરોનાની મહામારીને કારણે એક વર્ષ મોડો રજત જયંતિ મહોત્સવ મનાવાઈ રહ્યો હોવાનું પણ તેમણે જણાવ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.